હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું તલનો મુખવાસ. એના માટે મેં આ આઠસો ગ્રામ જેટલા તલ છે અને બે લીંબુનો રસ છે, નમક છે ત્રણ ચમચી ને બે ચમચી હળદર છે. આપણે તલનો મુખવાસ કરવો છે તો આપણે પહેલાં એમાં નમક નાખી દઈશું અને હળદર નાખી દઈશું. પછી એની ઉપર આપણે લીંબુનો રસ નાખશું અને પછી આપણે એક ચમચો જેટલું પાણી નાખશું. ઝાઝું પાણી નાખવાનું નથી, કેમ કે જલ્દી સુકાઈ જાય, એટલે આપણે ઓછા પાણીમાં હળદર, મીઠું, લીંબુનો રસ ને તલ આપણે મિક્સ કરશું. પછી આપણે એને ત્રણથી ચાર કલાક તડકે, ફૂલ તડકામાં સૂકવશું અને પછી આપણે થોડા થોડા કરીને મોટા વાસણમાં શેકશું. તલ ખાવામાં, તલનો મુખવાસ ખાવામાં હેલ્ધી અને દાંત માટે સારો. જમીને રોજ મુખવાસ ખાવાની ટેવ હોય અને મુખવાસમાં મીઠાનો ભાગ હોય એટલે દાંત લાંબો સમય ટકે, સડે નહીં, કેમ કે મીઠાનો ભાગ હોય એટલે મોઢું ચોખ્ખું થઈ જાય. આ રીતે આપણે મુખવાસમાં મીઠું, હળદર અને લીંબુનો રસ ને એક ચમચો પાણી નાખ્યું છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે આને આ તલમાં મિક્સ સરસ કરી અને પછી આપણે સૂકવી દેશું. તલ આપણે સવારે સૂકવ્યા હતા અને સરસ મજાના સુકાઈ ગયા છે. તડકો સરસ હતો. એમાં આપણે લીંબુ, મીઠું અને હળદર નાખીને સૂકવ્યા હતા અને સરસ મજાના સાવ કોરા અને સુકવાઈ ગયા છે. અને પછી આપણે મુખવાસમાં સાથે ગોઠલીનો ખમણેલો મુખ મુખવાસ તૈયાર છે, એ આપણે પછી તલ શેકીને એમાં ઉમેરશું. હવે હું કાંઈક અલગ રીતે તમને તલ શેકીને બતાવું. મુખવાસ શેકીને થોડા થોડા શેકીશ, આટલા આટલા, અને કપડાના મદદથી મોટા વાસણમાં આવી રીતે નાખવાના. અને ગેસ ચાલુ કર્યો છે અને એલ્યુમિનિયમનું તગારું છે આ મોટું. થોડા તલ શેકીએ એટલે આ રીતે ફૂટે અને સરસ એકો એક તલ સરસ શેકાઈ જાય. અને તમે જોઈ શકો છો, હું ફટાફટ શેકી અને આ રીતે એક મોટા વાસણમાં તરત જ ઠલવી લેવાના અને કપડાના ગોટો કરી આ રીતે અને પછી શેકવાના. એવી રીતના થોડા થોડા શેકવાના. થોડા થોડા તલ શેકીએ એટલે જરાય તલમાં ભેજ રહે નહીં અને લોંગ ટાઈમ મુખવાસ સારો રહે. ત્રણથી ચાર મહિના સુધી મુખવાસ પડ્યો રહે તો એ કાંઈ થાય નહીં અને એકદમ સરસ ક્રિસ્પી જેવો સરસ કરકરો મુખવાસ થાય. તમે જોઈ શકો છો, એકો એક દાણો ફૂટીને ફૂલી જાય આ રીતે. મોટું વાસણ લીધું છે આપણે, તગારું છે મોટું, એટલે તલ ફૂટે અને ઉડે તો બહાર જાય નહીં, એટલા માટે આપણે મોટું વાસણ લીધું છે. અને કપડાથી આપણે આમ ફેરવીએ તો સરસ મજાના શેકાઈ જાય. આ રીતે તલનો મુખવાસ તમે એકવાર જરૂર બનાવજો. અને આ રીતે આપણે બધા એકસાથે તલ શેકી.